હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. તો આજે છે ગણપતિની પ્રસાદી, એના માટે અમે કરી રહ્યા છીએ તૈયારી. તો તમે જોઈ શકો છો. એના માટે આપણે લીધા છે નાગરવેલના બહુ બધા પાંદડા, અને આને છે ને પહેલાં પાણીથી સાફ કરી નાખવાના છે અને પછી કોટનના કપડાથી એક એક પાન લૂછીને બધા આપણે રેડી કરી દેવાના છે. રેડી થઈ જાય એટલે આપણે આવા ઝીણા ઝીણા આવી રીતના કટિંગ કરી નાખવાના છે પાનને. અને પછી એમાં નાખવાનું છે આપણે ટોપરું, ગુલકંદ, ડૂટી ફૂટી, કાજુ. આ બધું જ છે ને પાંદડા કટિંગ થઈ જાય ને એટલે બધો જ મસાલો મિક્સ કરી દેવાનો છે એમાં, એટલે આપણી પ્રસાદી તૈયાર. તો તમને લાસ્ટ સુધી જોજો, હમણાં પ્રસાદી બને એટલે હું તમને બતાવું છું. પછી આવી રીતના બધા જ પાન લઈને ઝીણા ઝીણું એનું કટિંગ મસ્ત કરી નાખવાનું છે. ખરાબ પાન હોય એ બધા કાઢી નાખવાના છે આપણે. અને આ છે આપણું સલોન, કેમ કે અહીંયા અમે સાવ ફ્રી બેઠા હતા તો અમને થયું કે અહીંયા પ્રસાદી અહીંયા જ કરી નાખીએ તો ઘરે જઈને આપણે એટલું કામ ઓછું. તો કેવું લાગ્યું અમારું સલોન કમેન્ટ જરૂરથી કરજો અને એકવાર અમારા સલોનની વિઝિટ કરજો. મસ્ત મજાનું આપણે આવું મોટું વાસણ લઈ લેવાનું છે અને એમાં પછી આપણે બધો જ મસાલો ભેગો કરવાનો છે. તો આ પાંચસો ગ્રામ ટોપરું લીધું છે અને આપણે નાખવાનું છે, બધું જ નાખી દેવું છે. પછી નાખવાની છે આપણે ડૂટી ફૂટી. હા, ડૂટી ફૂટી મસ્ત મજાની આપણે ડૂટી ફૂટી નાખી દીધી. પછી નાખવાના છે એમાં આપણે કાજુ. કાજુ ઓલરેડી કટકા કરેલા, આમ કટકા કરી નાખ્યો હતો નાના નાના. મસ્ત મજાના આપણે કાજુ બધા. પછી લેવાનું છે ગુલકંદ. પાછી એમાં આપણે નાખીશું ડૂટી ફૂટી. અને આપણે આ મસ્ત મજાના પાન કટિંગ કરી લીધા હતા નાના નાના.
પછી બધી જ વસ્તુને હાથેથી આવી રીતના મિક્સ કરી નાખવાની છે અને એકદમ બધું ભેગું કરી દેવાનું છે. હજી મસ્ત મજાનું આવી રીતના હાથેથી ચોળવાનું છે, કેમ કે ગુલકંદ છે ને મિક્સ ન થાય જલ્દીથી, એટલે છે ને બધું જ આવી રીતના ગુલકંદ જે ગાંગડા જે હોય ને એવી રીતના બધું ચોળીને બધું વ્યવસ્થિત મસાલો મિક્સ કરવાનો છે. કેવો લાગ્યો આ તમને? મુખવાસ નથી પણ આ છે પ્રસાદી, તો તમે જોઈને કહેજો, કમેન્ટ કરજો કે કેવી લાગી પ્રસાદી એમ. જોકે લગભગ બધાએ ટ્રાય કરેલી જ હશે.
સ્ટોપ થઈ.
તો ગાઈઝ, આપણી પ્રસાદી રેડી થઈ ગઈ છે અને હવે એને આપણે ભરવાની છે આ ડબ્બામાં, કેમ કે આપણે હવે પ્રસાદીને ઘરે લઈ જવાની છે. ચાલો આમાં નાખી દો.
ફાઇનલી આપણો બ્લોગ બની ગયો છે અને નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Like, share and subscribe કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
લઈ જાઓ.
જય સ્વામિનારાયણ.